સરદાર બાગ સ્વિમિંગ પૂલ છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં છે. લગભગ છ સાત મહિનાથી આ સરદાર બાગ સ્વિમિંગ પૂલ બંધ હાલતમાં હોય ત્યારે આ સ્વિમિંગ પુલ ચાલુ થાય તે માટે જ સેવા સહયોગ સ્વિમિંગ પુલના તમામ સભ્યો ભેગા મળ્યા છે અને મેયરને રજૂઆત કરી છે. સરદાર બાગ સ્વિમિંગ પુલ છેલ્લા છ મહિનાથી બંધ હાલતમાં છે. સ્વિમિંગ પુલના તળિયામાંથી પાણી લીકેજ થઈ રહ્યું છે. જલ્દીથી ગ્રાઉન્ડિંગ કરવામાં આવે અને અન્ય જરૂરી રિપેરિંગ કામ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે આ સ્વિમિંગ પુલ ચાલુ કરવામાં આવે તે અંતર્ગત સભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. મેયર મેયરને રજૂઆત કરતા જ એકથી દોઢ મહિનાની અંદર સ્વિમિંગ પુલ ચાલુ થઈ જશે તેવી સભ્યોને ખાતરી પણ આપવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ પાંચ વર્ષ માટે સરદાર બાગ સ્વિમિંગ પુલ બંધ રહ્યો હતો, ત્યારબાદ માંડ માંડ શરૂ કરવામાં આવ્યો, પરંતુ ફરીથી જ્યારે મેન્ટેનન્સના અભાવને કારણે આ બંધ હાલતમાં હોય ત્યારે નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
સરદાર બાગ સ્વિમિંગ પુલ છેલ્લા કેટલા વર્ષોથી બંધ હતો. ત્યાર પછી કંઈ બે ચાર મહિના માટે ચાલુ કરવામાં, ફરી પાછો છ મહિનાથી, ગયા વખતે રેલ આવી ત્યાર પછી બંધ થઈ ગયો છે, તો હજી સુધી ચાલુ નથી થયો. આ અંગે અમે રજૂઆત કરવા માટે ડેપ્યુટી મેયર, મેયરશ્રી એમને મળવા માટે આવ્યા હતા. એમની રજૂઆત કરી છે. એમણે એવું કીધું છે કે ભાઈ, બે એક મહિનો કે દોઢ મહિનાની અંદર અમે ફરી પાછા સ્વિમિંગ પુલ ટેમ્પરરી માટે ચાલુ કરી દઈશું. પરમેનન્ટ સોલ્યુશન માટે એ લોકો રાહ જોઈ છે કે ભાઈ, શું કરવું એને માટે, પણ ટેમ્પરરી એ લોકો ચાલુ કરી આપશે એવી આશ્વાસન એમણે આપ્યું છે.
અગાઉ અગાઉ પણ આ રીતે બંધ રહ્યો હતો અને ફરી તાત્કાલિક જ આ રીતનું થયું. ક્યાંક ને ક્યાંક પ્લાનિંગમાં અભાવ લાગી રહ્યો છે.
એવું લાગી રહ્યું છે. અમે ઘણી વખત રજૂઆત કરી છે આ અંગે. એના પહેલાં છ પાંચ મહિના પાંચ વર્ષ માટે બંધ રહ્યો હતો. એ અંગે બી અમે દરેક જણને મળ્યા હતા, મ્યુનિસિપલ કમિશનરથી લઈને કલેક્ટરથી ધારાસભ્યથી સંસદ સદસ્યને બી મળ્યા હતા, પરંતુ આનો કોઈ નિવેડો આવતો નથી. ટેમ્પરરી આ લોકો ચાલુ કરે છે અને ફરી પાછો બંધ થઈ જાય છે, એવું થાય.
મેન્ટેનન્સનો જે સમય હોય છે, ક્યાંક ને ક્યાંક પહેલા રાખવો જોઈએ. ઉનાળાથી પહેલા લોકોને રાહત મળે એવું લાગે.
હા, એવું થવું જોઈએ, પણ એવું થતું નથી, કારણ કે છ મહિનાનો સમય થઈ ગયો. એમણે જો રિપેર કરવું હોય તો એક દોઢ મહિનામાં થઈ જતે એવું લાગતું હતું, પણ તેમ છતાં એ લોકો કર્યું નથી. આજે અમે રજૂઆત કર્યા ત્યાર પછી એમણે આશ્વાસન આપ્યું છે કે દોઢ મહિનાની અંદર અમે ચાલુ કરી દઈશું ટેમ્પરરી રિપેરિંગ કરીને.
આપનું શું નામ?
એક મહિનો, એક મહિનો.
શું નામ આપનું?
મુકેશ દલાલ મારું.
લગભગ જે સરદાર બાગ સ્વિમિંગ પુલ છે, જેમાં જમીનની અંદરથી ટાઇલ્સની નીચેથી પાણી ફૂટવાના શરૂ થવાના કારણે અને કોઈક કોઈક જગ્યાએ ટાઇલ્સ તૂટેલી હોય, એકાદ બે સભ્યોને પગમાં ટાઇલ્સ તૂટેલી છે એવો અનુભવ થતાં તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી, એટલે એને અત્યારે આપણે રિપેરિંગમાં લીધો છે, એટલા માટે બંધ કરવામાં આવ્યો છે. લગભગ દોઢેક મહિના જેવી કામગીરી ચાલશે અને એની ટાઇલ્સ ટાઇલ્સ જે જરૂરી હશે તે ટાઇલ્સ બદલવાની, તો સાથે સાથે જે એનું ડાઇવિંગનું જે બોર્ડ છે એ ડાઇવિંગનું બોર્ડ પણ પૂર્ણપણે જર્જરિત થઈ ચૂક્યું છે અને એ જર્જરિત હોવાના કારણે કોઈ કોઈને એના કારણે પણ કોઈ ઈજા ન થાય, આ બધી જ વસ્તુઓનો વિચાર કરીને અને સાથે સાથે જે જમીનમાંથી પાણી ફૂટે છે, કારણ કે એની બાજુમાં એક તળાવ આવેલું છે અને આ તળાવ કરતાં પણ સ્વિમિંગ પુલની થોડો નીચાણમાં છે, જેના કારણે જ્યારે વરસાદની સિઝન હતી ત્યારે આ બધા જ વિસ્તારોમાં પાણી પણ હતું, તો સાથે સાથે તળાવ ફૂલ ભરાયેલું હતું અને તળાવ કરતાં નીચાણવાળા વિસ્તારમાં બાજુમાં જ આવેલો સ્વિમિંગ પુલ તળાવ કરતાં પણ નીચાણમાં હોય એ વખતે બંધ કરવાની, નાગરિકોની સુરક્ષાને ધ્યાને લેતા બંધ કરવાની ફરજ પડી હતી. પછી પાછો કાર્યરત કરવામાં આવ્યો હતો, પરંતુ આ જે ટાઇલ્સ તૂટી છે એવો તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી, તો સાથે સાથે અંદરથી પાણી ફૂટી રહ્યા છે, તો એના માટેનો જે પણ રિપેરિંગ કરવાનું છે, નાના મોટા રિપેરિંગની કામગીરી છે જે હાથ ધરવામાં આવનાર છે, જેથી કરી અને આજે પણ અધિકારીશ્રીઓ દ્વારા વિઝિટ કરવામાં આવી છે અને લગભગ પંદર વીસ દિવસની કામગીરી છે. પરંતુ જ્યારે કામગીરી કરવાની શરૂઆત કરવામાં આવે ત્યારે અંદર કેટલી ડેપ્થ સુધી કામગીરી કરવાની છે તેની ખબર પડતી હોય છે, તેથી કરીને લગભગ દોઢેક મહિના જેટલી કામગીરી એવું અત્યારે ધારી રહ્યા છે કે દોઢેક મહિના એટલે માર્ચના બીજા વીકમાં અથવા તો ત્રીજા વીક સુધીમાં કરી શકાય તેવી ધારણા છે. અત્યારે
અચ્છા, ના ફક્ત સરદાર બાગ પરંતુ જે લાલબાગ સ્વિમિંગ પુલ છે તે પણ છેલ્લા ઘણા સમયથી બંધ છે. જે સ્વિમરો છે તે લોકોને મુશ્કેલી પડી રહી છે. કોઈને કોઈ મેન્ટેનન્સના બહાનાઓ હેઠળ વારંવાર સ્વિમિંગ પુલ બંધ કરી દેવામાં આવે છે. કોઈ ચોક્કસ કારણ જાણવા મળી રહ્યું છે કે કેમ બંધ કરાય છે?
જે પણ સ્વિમિંગ પુલો Vadodara માં આવેલા છે, આ દરેક સ્વિમિંગ પુલમાં વાર્ષિક નિભાવણી માટે એને બંધ કરવામાં આવતા હોય છે, જેમાં એ લોકોએ જાન્યુઆરી મહિનામાં કારેલીબાગનું, સોરી નવેમ્બર મહિનામાં કારેલીબાગનું, તો ડિસેમ્બર મહિનામાં જે વાઘોડિયા રોડ પર રાજીવ ગાંધી સ્વિમિંગ પુલ આવ્યું છે તે, તો જાન્યુઆરી મહિનામાં સરદાર સરોવર સરદાર બાગવાળું જે સ્વિમિંગ પુલ છે તે, અને ફેબ્રુઆરી મહિનામાં લાલબાગ સ્વિમિંગ પુલને એ લોકો વાર્ષિક નિભાવણી માટે બંધ કરતા હોય છે, જેની અંદર એસિડ વોશ કરવામાં આવતો હોય છે. પહેલાં સંપૂર્ણપણે સ્વિમિંગ પુલને ખાલી કરીને તેને એસિડ વોશ કરવામાં આવતો હોય છે, ત્યારબાદ એની મોટર રિપેરિંગ હોય કે પછી મોટરનું સર્વિસિંગ કરવાનું હોય કે પછી એનું ફિલ્ટર પ્લાન્ટ જે હોય છે તેની પણ સર્વિસિંગ કરવાનું હોય છે. અને આ બધું એક લાંબી પ્રક્રિયા દ્વારા, એટલે ચોક્કસ સમય માંગી લેતી પ્રક્રિયા છે, જેમાં સમય લાગતો હોય છે. અને આવી રીતે ચાર મહિના જ ચોમાસું પૂર્ણ થયા બાદ શિયાળાનો સમયગાળો કે જ્યારે સામાન્ય રીતે લોકો સ્વિમિંગ પુલમાં જવાનું વધારે પડતી ઠંડીના કારણે ટાળતા હોય છે, ત્યારે આ ચાર મહિના એવા હોય છે કે જેમાં આપણે આ રીતેનું જે પણ એનું સર્વિસિંગથી માંડી અને જે પણ વાર્ષિક નિભાવણી માટે જે કામગીરી કરવાની હોય છે તે આપણે કરી શકતા હોઈએ છીએ. એટલે આ ચાર મહિના સુધી આવી રીતે અલગ અલગ સમયે આ સ્વિમિંગ પુલો બંધ કરવામાં આવતા હોય છે.
અચ્છા બેન, આપણે ટોટલ દસ.
એવી રીતે અત્યારે Vadodara શહેરમાં ચાર સ્વિમિંગ પુલ કાર્યરત છે, તો Vadodara ના વિકાસને ગતિ આપતા નવા સ્વિમિંગ પુલો, કારણ કે કેટલો બધો કેટલો એરિયા એવો પણ છે જે ગ્રામ્ય વિસ્તારનો Vadodara મહાનગરપાલિકાની હદમાં સમાવેશ થયો છે, તો સ્વાભાવિક રીતે જ Vadodara ના લોકોની વસ્તી પણ જે આ ગ્રામ્ય વિસ્તારોનો ઉમેરો થયો છે, ત્યારે આવા બધી જ જે ફેસિલિટી છે જાહેર સગવડો જે Vadodara મહાનગરપાલિકા દ્વારા પૂરી પાડવામાં આવતી હોય છે તેમાં પણ વધારો કરવાની જરૂરિયાત રહેતી હોય છે. ત્યારે Vadodara મહાનગરપાલિકા દ્વારા સતત વિકાસની દિશામાં આપણે ગતિ આપી રહ્યા છે. એના સંદર્ભમાં નવા નવા વિસ્તારોમાં કે જ્યાં લોકોને, ત્યાંના રહેતા નાગરિકોને દૂર દૂર સુધી આ સ્વિમિંગ પુલ માટે પોતે સ્વિમિંગમાં સ્વિમિંગ કરવું હોય એના માટે દૂર સુધી જવું ના પડે, એક સ્થળેથી બીજા સ્થળે છેક સ્વિમિંગ પુલ સુધી પહોંચવા માટે એમનો સમય, શક્તિ અને પૈસાનો પણ વેડફાટ થતો હોય છે. તો આ બધા પાસાઓને ધ્યાનમાં રાખી અને અલગ અલગ વિસ્તારોમાં પોતાના રહેણાંક વિસ્તારની નજીક તેમને પણ સ્વિમિંગ પુલની વ્યવસ્થા દ્વારા એ લોકો સ્વિમિંગ કરી શકે એ વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવા માટે Vadodara મહાનગરપાલિકા દ્વારા નવા સ્વિમિંગ પુલના આયોજનોનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે.
મેડમ, ગયા વર્ષે બાળકો માટે દસ દસ વર્ષથી બાર દસથી બાર રૂપિયામાં આપણે,
ચોક્કસ જે પણ બાળકો માટે પણ જે ક્રાઇટેરિયા રાખવાના છે, ભૂતકાળમાં રાખવામાં આવ્યા હશે તો તેને પણ ફોલો કરવામાં આવશે. નવું કંઈક ઉમેરો કરવામાં જરૂર જણાશે તો તે પણ કરવામાં આવશે. તો સાથે સાથે જો વડીલ સ્વિમરો હોય છે તેમને ત્રણ મહિના ક્વાર્ટરલી યા હાફ યરલી કે પછી યરલી એમનું પોતાનું બોડીનું ફિટનેસનું સર્ટિફિકેટ રજૂ કરવાનું હોય છે. તો બાળકો માટે પણ કે કોઈક અમુક ચોક્કસ પ્રકારની તકલીફ ધરાવતા બાળકો સ્વિમિંગ ન કરી શકે.
નહીં, એવું નથી પૂછતો મેડમ. ગયા વખતે આપણે એવું બોટકાંડ બાદ એવું નક્કી કરવામાં આવ્યું કે બાળકોને સ્વિમિંગ શીખવાડવામાં આવે, તો દસ બે નવા બાળકોને તો
તમામ બાળકો.
હમ હમ હા, ચોક્કસ એનો વિચાર કરવામાં આવશે.
રિઝનેબલ કિંમતમાં આપણે શીખવાડવામાં આવે, તો શું
એની એક મિટિંગ કરી અને બધા જ બેસીને એ વિષયમાં ચર્ચા વિચારણા કરીશું, કારણ કે સ્વિમિંગ જો બાળકો શીખે તો બાળકોને પોતાના ભવિષ્યમાં પણ ચોક્કસ એમને આવડતું સ્વિમિંગ એમને ઉપયોગમાં લઈ શકે છે. તો એ દિશામાં સૌ સાથે બેસી, વહીવટી પાંખ અને ચૂંટાયેલી પાંખ સાથે બેસી ચર્ચા વિચારણા કરી અને લાગશે તો જરૂર ચોક્કસ એ દિશામાં પણ નિર્ણય લેવામાં આવશે.
સ્વિમરોમાં એપ્રિલ પહેલી એપ્રિલથી સ્વિમિંગ પુલ ચાલુ થશે?
મેં કહ્યું તેમ કે જે વાર્ષિક નિભાવણી હોય છે તે પ્રમાણે જે મંથ વાઇઝ અલગ અલગ સ્વિમિંગ પુલમાં કામગીરી હાથમાં લેવામાં આવતી હોય છે, પરંતુ પર્ટિક્યુલરલી સરદાર બાગ સ્વિમિંગ પુલની વાત કરીએ તો ત્યાં જે ટાઇલ્સની નીચે ફ્લોરિંગની ટાઇલ્સમાં થોડુંક કંઈક પ્રોબ્લેમ છે એવું સ્વિમરો દ્વારા જ માહિતી આપવામાં આવી. તો સાથે સાથે નીચેથી પાણી ફૂટી રહ્યું છે અને મેં કહ્યું તેમ કે બાજુમાં તળાવ છે ને તળાવથી નીચાણમાં આ સ્વિમિંગ પુલ એક્ઝેક્ટ બાજુ બાજુમાં આવેલો છે. તો ત્યારે હવે આ કામગીરી શરૂ કરીએ ત્યારે અંદરથી પાણી ફૂટવાના કારણને આપણે જાણી શકીએ અને બની શકે કે ઊંડાણ સુધી એટલે તેની ડેપ્થ સુધી જો કામગીરી કરવાની જરૂર જણાય તો થોડા એમાં સમયમાં ઉમેરો થઈ શકે છે. બાકી માર્ચના બીજા ત્રીજા વીકમાં આપણે ચાલુ કરી શકીએ એવું પ્લાનિંગ કરી રહ્યા છે અને જો નાના મોટા રિનોવેશનથી સોલ્યુશન આવી જાય તો કદાચ એક મહિનાની અંદર પણ આ સ્વિમિંગ પુલ સ્વિમરો માટે ખુલ્લું મૂકવામાં આવે.